નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ગરમીની સિઝન છે, ઉનાળાની ઋતુ, અને ઘણા લોકોને લૂ લાગવાની સમસ્યા થતી હોય છે. એ સિવાય એક વાત મહત્ત્વની અત્યારે એ કરી દઉં કે બપોરના સમયે ક્યાંયથી બહારથી તમે આવો, તડકામાંથી, ગરમ તાપમાંથી સીધા આવો ને ઘરે, એટલે અસહ્ય ગરમી થઈ હોય, ખૂબ પરસેવો વળ્યો હોય ને અતિશય ગરમી થઈ હોય ને, ત્યારે એક સામટું કોઈ ફ્રીજનું પાણી કે એવું ન પીવું. પણ એક વસ્તુ સજેશન કરું છું, એક નાનકડો ટુકડો તમે ખાઈ અને ઉપર માટલાનું પાણી પી લો ને, એટલે શરીરની અંદર જે ગરમી આવી ગઈ હોય ને, ગરમી ધીમે ધીમે નીકળી જાય અને શરીર છે એ કુદરતી ઠંડક પ્રાપ્ત કરવા લાગે છે. મિત્રો, સવારના અગિયાર વાગ્યાથી શરૂ થઈ અને સાંજના ચાર કે પાંચ વાગ્યા સુધીનો જે સમય હોય છે ને, જેની અંદર અસહ્ય તાપ પડે છે મિત્રો, વર્ષે ને વર્ષે આ ગરમી છે વધતી જાય છે. એનું કારણ એ છે કે આપણે બધાએ પર્યાવરણનો નાશ કરવા લાગ્યા છીએ ને, એટલે દર વર્ષે ગરમીનો પારો સતત ને સતત ઊંચો જતો રહેશે અને એ ભવિષ્યમાં હવે શું થાય તો રામ જાણે. પણ મિત્રો, જ્યારે આપણે બહારથી આવીએ, તડકામાંથી, અસહ્ય તડકામાંથી આવીએ ને, ત્યારે એવું શું કરીએ કે જેનાથી શરીર છે એની અંદર કુદરતી રીતે ઠંડક આવી જાય અને લૂ ન લાગે. નહીંતર શું થાય કે ઘણી વખત અતિશય લૂ લાગવાને કારણે ઘણી બધી સમસ્યાઓ શરીરમાં થાય છે. બીજું એ વાત કરી દઉં કે બપોરનો જે સમય હોય છે એકદમ સૂકો પવન હોય છે, આપણે બહાર નીકળ્યા હોય ને, ખાસ કરીને ટુ વ્હીલ કે બાઇકમાં તો બને ત્યાં સુધી ન નીકળવું. નીકળીએ તો બધું જ આખું મોં છે એ પેક કરી લેવું, ખાસ કરીને ઉપર રૂમાલ બાંધવો, કેમ કે માથું છે ઉપરની સાઈડથી ગરમ થશે ને તો આખું શરીર છે એ ગરમ થઈ જશે, શરીરમાં લૂ લાગવાની શક્યતા રહેશે. પણ જે ગરમ હવા હોય છે, ગરમ હવા આપણા શરીરની અંદર જાય છે ને, એટલે શરીરમાં રહેલી સાતેય ધાતુઓ છે એ ગરમ થવા માંડે છે. જેમ કે આપણે તાંબા પિત્તળના કોઈ વાસણ ઘરે રાખ્યા હોય અને બપોરનો સમય થાય એટલે ઓટોમેટિક ગરમ થાય ને, શરીરની જે સાતે ધાતુઓ હોય છે એ પણ મિત્રો ગરમ થાય છે. હવે જ્યારે બહારથી તડકામાંથી આવો ને ત્યારે પહેલું કામ શું કરવાનું? પહેલાં તો એક મોટું તગારા જેવું વાસણ લેવાનું, વાસણની અંદર થોડું પાણી લેવાનું, ઠંડુ પાણી બિલકુલ ન લેવું, ફ્રીજનું તો ક્યારેય ન લેવું, કેમ કે ઉનાળાની જ્યારે સિઝન હોય ને, ગરમીની ઋતુ, ત્યારે ફ્રીજનું પાણી અથવા ઠંડા પીણા આનાથી ઘણી બધી સમસ્યા થઈ શકે છે. શરદી ઉધરસ પણ થાય, તાવ પણ આવે, કેમ કે અતિશય ગરમી પડતી હોય ત્યારે બપોરના સમયે અતિશય ઠંડા પીણા અથવા ફ્રીજનું પાણી બિલકુલ ન પીવું મિત્રો. હવે એક નાનકડું તગારા જેવું વાસણ લેવાનું છે, એની અંદર થોડું પાણી નાખવાનું છે. આ પાણીની અંદર એક ચપટી જેટલું મીઠું નાખવાનું છે અને પછી આની અંદર તમારા પગ ડુબાડીને થોડી વાર બેસી રહેવાનું. ખુરશી ઉપર બેસી જાઓ, નીચે તગાર નીચે વાસણ રાખો, એની અંદર થોડું પાણી, પગની ઘૂંટી છે ને એ ડૂબે ને ત્યાં સુધી, એટલે કે બે ત્રણ ઇંચ જેટલું પાણી ભરી અને એની અંદર બંને પગના તળિયા સંપૂર્ણ રીતે ડૂબી જાય એ રીતે પગને ડૂબાડી અને બે મિનિટથી પાંચ મિનિટ સુધી બેસી રહેવાનું છે. તમારા શરીરમાં કુદરતી રીતે ઠંડક આવવા લાગશે અને જે ગરમી લાગી હોય ને ગરમી ધીમે ધીમે નીકળી જશે. એ સિવાય એક સૌથી મહત્ત્વની વાત કરી દઉં કે આ રીતે તગારામાં પાણી ભરીને પગ રાખ્યા સિવાય પણ એક બીજો પ્રયોગ છે કે જેની અંદર ઘરે આવી અને સાયામાં પહેલાં તો બેસી જવાનું છે. એક સામટું ઠંડુ પાણી પણ ન પીવું. પાણી છે ને હંમેશા ગોળાનું અથવા માટલાનું જ પાણી છે એ ઉનાળામાં પીવું. બીજું એ કે પાણી પીધા પહેલાં પણ સહેજ પાણી પી લેવાનું જો વધારે તરસ લાગી હોય તો. બીજું એ કે અસહ્ય ગરમી થઈ ગઈ હોય ને બહારથી આવ્યા હોય તો એક નાનકડો દેશી ગોળનો ટુકડો લેવાનો છે. દેશી ગોળ જે કેમિકલ વગરનો હોય છે ને, દેશી ગોળનો એક ટુકડો ખાઈ લેવાનો છે ધીમે ધીમે, અને એની ઉપર એકદમ ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે માટલાનું પાણી નીચે બેસીને પીવાનું છે. એક ગોળનો ટુકડો ખાઈ અને એક ગ્લાસ જેટલું માટલાનું પાણી, તમને જેટલી તરસ લાગી હોય એટલું પાણી પીશો ને એટલે શરીર છે ને એના અંદર રહેલી ગરમી ધીમે ધીમે નીકળી જશે. બહારથી આવ્યા હોય અને જે શરીરની અંદર ગરમી ગઈ હોય, ખાસ કરીને સૂકી હવા અને ગરમ હવા અંદર ગઈ હોય તો આ ધીમે ધીમે નીકળી જશે અને શરીર છે એની અંદર કુદરતી ઠંડક પ્રાપ્ત થશે, જેને લીધે મિત્રો લૂ લાગવાની સમસ્યા નહીં થાય. નહીંતર લૂ લાગે એટલે ઘણી બધી સમસ્યાઓ થાય, તાવ આવે ને ઝાડા થઈ જાય, ઉલટી ઉબકા થાય અને બીજી શરીરમાં ઘણી બધી સમસ્યાઓ લૂ લાગવાથી થાય છે. માથું ગરમ થવા લાગે, આંખોની અંદર અસહ્ય બળતરા થાય, આખા શરીરમાં બળતરા, લૂ લાગવાથી ટૂંકમાં ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે. એટલે લૂથી બચવા માટેનું આ એક મિત્રો દેશી પ્રયોગ છે કે બપોરના સમયે બહારથી આવીએ એટલે એક ટુકડો ગોળનો ખાઈ અને ગોળા અથવા માટલાનું પાણી છે એ જ એક ગ્લાસ ધીમે ધીમે પીવું, અથવા એક તગારામાં પાણી લઈને પગ ડુબાડી, પગના તળિયા ડુબાડીને પાંચ મિનિટ બેસી રહેશો ને એટલે શરીરમાંથી ગરમી નીકળી જશે અને લૂ નહીં લાગે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.